Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, તહેવારોમાં ગળ્યું મસાલાવાળું ખાઈને કંટાળ્યા હોવ તો આ સિમ્પલ મસાલાથી બનતા બટાકાના મુઠિયા બનાવી જુઓ. પચવામાં સાવ હળવા અને ખૂબ જ ટેસ્ટી બને છે. ઝટપટ બની જાય અને પેટ પણ ભરાઈ જાય એવી આજની આ રેસિપી છે. સો ટકા તમે દૂધીના કે મેથીના મુઠિયા ભૂલી જાઓ એવા ટેસ્ટી અને મજેદાર બને છે. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ.
તો રેસિપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા મીડિયમ સાઇઝના બે બટેકા લઈશું અને આ રીતે પિલરથી બટેકાની આપણે છાલ ઉતારી લેશું. હવે બટેકાને આપણે ધોઈ લેવાના છે સારા પાણીથી. હવે આપણે એક આવી ખમણી લઈ લેશું અને છાલ કાઢીને તૈયાર રાખેલા બટેકાને આપણે ખમણી લેશું. તો બટેકાનું જે છીણ છે એ અહીંયા બહુ જાડું પણ નથી અને એકદમ પતલું પણ નથી. તો મીડિયમ જે ખમણી હોય છે એના ઉપર આપણે ખમણી લેવાનું છે. હવે આપણે આ ખમણને સારા પાણીથી ધોઈ લેવાનું છે, એકદમ ચોખ્ખું કરી લેવાનું છે, જેથી કરીને એના અંદરનો જે કંઈ સ્ટાર્ચ, ધૂળ, માટી, કચરો હોય એ નીકળી જાય. હવે આગળની તૈયારીમાં આપણે ગેસ ઉપર આવી કોઈ કડાઈ મૂકીશું અને એમાં દોઢથી બે ગ્લાસ જેટલું પાણી નાખીશું અને એના ઉપર ઢોકળિયાની આવી જે ડીશ આવે છે એને આપણે સેટ કરીશું. તો અહીંયા તમે ઢોકળિયાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ખૂબ જ મોટું પડે છે ઢોકળિયું અત્યારે, એટલા માટે મેં અહીંયા આ રીતે સેટ કરેલું છે. હવે આ ડીશને આપણે ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. મિક્સિંગ બાઉલ લઈ અને એના અંદર આપણે એક વાટકી જેટલો રવો એડ કરીશું. તો અહીંયા તમે કોઈ પણ રવો લઈ શકો છો, જાડો રવો આવે છે એ પણ અથવા તો ઝીણો રવો, જે પણ તમારી પાસે અવેલેબલ હોય એ તમે લઈ શકો છો. હવે આપણે આના અંદર એડ કરીશું બે ચમચી જેટલો ઘઉંનો લોટ અને બે ચમચી જેટલો ચણાનો લોટ. અને હવે અહીંયા થોડી કોથમીરને હું ઝીણી સમારીને એડ કરી દઉં છું. એકદમ ઝીણું સમારેલું લીલું મરચું પણ એડ કરી દઈએ. લસણની કળીઓને ફોલી અને આ રીતે મેં ઝીણી ઝીણી સમારી લીધી છે, તો એને પણ આપણે થોડી ઉમેરી દઈએ. અને હવે બટેટાનું જે ખમણ આપણે તૈયાર કરીને રાખ્યું છે એમાંથી બધું જ પાણી કાઢી લેવાનું છે અને આ રીતે આપણે લાડવો વાળી લેવાનો છે, જેથી કરીને બધું જ પાણી અંદરથી નીતરી જાય. હવે આપણે આમાં ઉમેરીશું બે ચમચી જેટલું તેલ, બહુ ઝાઝું નહીં પણ માત્ર બે ચમચી જેટલું તેલ એડ કરીશું. અને હવે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલું અહીંયા લાલ મરચું પાવડર ઉમેરીશું. તમારે જો સ્પાઇસી ના બનાવવું હોય તો લાલ મરચું પાવડર છે એને સ્કીપ કરી દેવાનો. અને હવે આપણે એડ કરીશું ખમણીને તૈયાર રાખેલું બટેકું. હવે હાથની મદદથી આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈએ. તો અહીંયા શરૂઆતમાં તમને બધું સૂકું સૂકું લાગશે, તમને એમ લાગે કે આ મિક્સ નહીં થાય, પણ થોડી જ વારની અંદર તમે જોશો કે બટેકામાંથી થોડું થોડું પાણી છૂટું પડશે અને આપણે એકદમ સરસ ડો જેવું બનાવીને તૈયાર કરી શકશું. અને માનો કે તૈયાર ન થાય તો શું કરવાનું એ હું તમને આગળ બતાવું છું. કેમ કે સૂજી ઘણી વખત વધારે પાણી પીતી હોય છે, તો એ સમયે આપણને ડો બાંધવામાં તકલીફ પડે છે. હવે જુઓ, મિશ્રણમાં બરાબર બાઇન્ડિંગ ન આવે અને આ રીતે છૂટું છૂટું રહેતું હોય તો અહીંયા તમારે એક ચમચા જેટલો બેસન અથવા તો ચણાનો લોટ એડ કરવાનો છે અને ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. તો અહીંયા તમે જુઓ, ધીરે ધીરે બાઇન્ડિંગ આવી ગયું છે. હવે લોટને બાંધતા પહેલાં આપણે અહીંયા થોડો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. એકદમ પાંચ ચમચી જેટલો જ લીધો છે. હવે હું અહીંયા અડધું લીંબુ લઉં છું અને અહીંયા આપણે લીંબુનો રસ એડ કરી દઈએ. તો આ રીતે લીંબુનો રસ ઉમેરવાથી એકદમ ચટપટો સ્વાદ આવે છે. હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ અને આપણે આ રીતે લોટની જેમ બાંધી અને તૈયાર કરી લીધું છે. તો અહીંયા મિશ્રણની કન્સિસ્ટન્સી જુઓ, આ રીતે આંગળી મૂકવાથી આરામથી આપણે અંદર બેસાડી શકીએ એવી કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આવી કોઈ થાળી કે ડીશ લેવાની છે અને એમાં થોડું તેલ નાખવાનું છે. આ રીતે તેલને આપણે સ્પ્રેડ કરી દઈએ અને બાંધેલો જે લોટ છે એને આપણે ડીશની અંદર લઈ લઈએ. હવે આના અંદરથી હું ત્રણ ભાગ કરી લઉં છું. તો જુઓ, આ રીતે આપણે શેપ બનાવીને તૈયાર કરવાનો છે. તો અહીંયા જુઓ, પાણી ગરમ થઈ ગયું છે અને તૈયાર કરેલા નાસ્તાને આપણે આ રીતે ગોઠવી દેવાનો છે. તો બે નાસ્તા વચ્ચે થોડી જગ્યા રાખી અને આપણે મૂક્યો છે, જેથી કરીને સારી રીતે સ્ટીમ થઈ જશે. અને આ રીતે ઉપર કોઈ એવું વાસણ મૂકવાનું છે જે પોળું હોય. હવે દસથી બાર મિનિટ માટે આપણે સ્ટીમ થવા દઈએ. તો અંદાજે બારક મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. અરે વાહ, જુઓ, અહીંયા આપણે ટૂથપીકની મદદથી ચેક કરી લઈએ. જો, એકદમ સરસ બનીને તૈયાર થયો છે. તો ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું અને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને થોડી વાર માટે ઠરવા દેશું અને પછી આપણે એના પીસ કરી લઈશું. હવે આપણે એમાંથી પીસ કરી લઈએ. તમને જેવડી સાઈઝના ગમે એવડી સાઈઝના પીસ કરી શકો છો. હું અહીંયા મીડિયમ સાઈઝના પીસ કરી લઉં છું. કોઈને ખ્યાલ પણ નહીં આવે કે તમે રવા અને બટેકામાંથી બનાવ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો, દેખાવમાં પણ એકદમ ટેસ્ટી એવો દેખાઈ રહ્યો છે અને ખૂબ જ સ્પોન્જી બન્યો છે. જો તમે ડાયટિંગ પર છો અને સાવ ઓઇલ ફ્રી ખાવાનું પસંદ કરો છો તો આ એકદમ બેસ્ટ ઓપ્શન છે. વઘાર કર્યા વગર પણ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે બનાવીને તમે બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. બાળકોને પણ ખૂબ જ પસંદ આવે એવો સરસ ટેસ્ટી બન્યો છે. તો અહીંયા હું તમને વઘાર કરીને પણ બતાવું કે વઘાર કર્યા પછી લુક કેટલો સરસ લાગે છે. તો વઘાર કરવા માટે અહીંયા ગેસ ઓન કરી અને મેં પેન મૂકી દીધું છે અને આમાં અંદાજે એક ચમચા જેટલું આપણે તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે રાઈ ઉમેરીશું. તો અહીંયા એક ચમચી જેટલી મેં રાઈ ઉમેરી છે અને પછી થોડું જીરું ઉમેરીશું, અડધી ચમચી જેટલું. ત્રણથી ચાર લસણની કળીઓને આવી રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે, એને પણ એડ કરી દઈએ. સૂકું લાલ મરચું છે એના મેં ઝીણા ઝીણા પીસ કરી લીધા છે, એને પણ એડ કરી દઈએ. અહીંયા એક ચમચી જેટલા મેં તલ લીધા છે, એને પણ એડ કરી દઈએ. અને ચપટી હિંગ લીધી છે, એને એડ કરી દઈએ. થોડા મીઠા લીમડાના પાનને પણ એડ કરી દઈએ. તો રાઈ ચટકી જાય અને લસણ છે એ થોડું બ્રાઉન થઈ જાય ત્યાં સુધી વઘારને આપણે તૈયાર કરી લઈએ. અહીંયા વઘાર તૈયાર થઈ ગયો છે અને તૈયાર કરેલો નાસ્તો વઘારમાં એડ કરી દઈએ.
તો મિત્રો, એટલી સરસ સુગંધ આવી રહી છે અને આનો લુક પણ જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવો દેખાઈ રહ્યો છે. માત્ર દેખાવમાં જ નહીં પણ ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. તમે ગ્રીન ચટણી, ટોમેટો ચટણી કે ટોમેટો કેચઅપની સાથે પીરસી શકો છો અથવા તો સાંજે થોડી હળવી ભૂખની અંદર ચાની સાથે પણ તમે એન્જોય કરી શકો છો. ખૂબ જ મજેદાર લાગે છે. હવે આપણે સર્વ કરી લઈએ. તો જુઓ, એકદમ ટેસ્ટી અને સુપર સ્પોન્જી બન્યો છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ બનીને તૈયાર થયો છે. તો સાંજની નાની મોટી ભૂખ હોય કે પછી સવારનો નાસ્તો, આ નાસ્તો બનાવીને તમે તૈયાર કરી શકો છો અને ચાની સાથે પણ એન્જોય કરી શકો. તો મિત્રો, આજે મેં તમારી સાથે નાસ્તાની એકદમ યુનિક અને અલગ રીત શેર કરેલી છે. તો આજનો વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને તમારા સગા સંબંધીને ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ આવી નવી રીતે નાસ્તો બનાવીને તૈયાર કરી શકે. આવી સરસ મજાની અવનવી રેસિપી જોવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો ચોક્કસથી લાઇક કરજો અને શેર કરજો. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.